ગુનેગારોની માનસિકતા હોય છે કે ગુનો કરશે ત્યાર પછી તે કોર્ટમાં રજૂ થશે અને જામીન મેળવ્યા પછી ફરી એક વખત પોતાનો એક્કો તેમના વિસ્તારમાં સાબિત કરશે. પરંતુ હવે ગુજરાતની પોલીસ જે પ્રકારે આગળ વધી રહી છે તે જોતા આ ગુનેગારો ગુનો કર્યા પછી જેલ મુક્ત થશે, પરંતુ લાંબા સમય માટે તે જેલ ભેગા પણ થશે. અને ડીજીપી વિકાસ સહાયે વધુ એક વખત આ જસ્ટિસ સિસ્ટમને લઈને એક નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અનેક એવા ખૂંખાર ગુનેગારો છે જે ગુનો કર્યા પછી જેલમાં જાય છે અને ત્યાર પછી તેમને કોર્ટમાં રજૂ કરવાના હોય છે. તે સમયે પોલીસ પાર્ટી તેમને આ જેલમાંથી કબજો મેળવ્યા પછી કોર્ટમાં અલગ અલગ જિલ્લામાં દૂર સુધી તેમને રજૂ કરતી હોય છે અને તેવા કિસ્સામાં આ ગુનેગારો ઘણીવાર ફરાર પણ થઈ જતા હોય છે અને સાથે કોઈ સાક્ષી હોય, આ સાહેદ હોય તે પણ કોર્ટમાં રજૂ થતા હોય છે. તે સમયે ગુનેગારોનું નેટવર્ક એવું હોય છે, તેમનો ખોફ એવો હોય છે કે આ સાક્ષીઓ પણ ઘણીવાર તેમના નિવેદન છે તે કોર્ટમાં પલટાવી દેતા હોય છે. પરંતુ જસ્ટિસ સિસ્ટમને લઈને વધુ એક વખત ગુજરાતના ડીજીપી વિકાસ સહાયનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં આ ગુનેગારો જેલમાં હશે અને જેલમાંથી તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સાથે દરેક જિલ્લામાં આ સાક્ષીઓ છે, આ સાહેદો છે તે પણ આ કોર્ટમાંથી નિવેદન ઓનલાઈન આપી શકશે. તે મામલે ડીજીપીનું જ આ નિવેદન સાંભળવા જેવું છે.
1 જુલાઈ 2024થી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદાઓને અમલમાં મૂકવામાં આવ્યું છે અને એ કાયદાનો જે એમ્ફેસિસ છે એ છે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ. આપણી જે આખી ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ છે એ સિસ્ટમમાં કોઈ પણ પ્રકારનું ડિલે ના થાય અને લોકોને ન્યાય ત્વરિત મળે એના માટે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા માટેનું જોગવાઈઓ આ ત્રણ નવા કાયદાઓમાં કરવામાં આવી છે. એ ટેકનોલોજીસ પૈકી એક ટેકનોલોજી જેને આપણે કહીએ છીએ ન્યાય શ્રુતિ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ આરોપી જેલમાં હોય અને એમની કોર્ટમાં મુદ્દત જ્યારે પડતી હોય, તારીખ આવતી હોય, એ અત્યાર સુધી શું થતું હતું કે એક પોલીસ પાર્ટી હોય, પોલીસ પાર્ટી જેલમાં જાય, જેલમાંથી એનો પ્રોડક્શન લે, પછી ગાડીમાં બેસાડે અને અહીંથી 200 કિલોમીટર દૂર, 300 કિલોમીટર દૂર હોય ahmedabad શહેરના જેલમાં, આમ સાબરમતી જેલમાં, અને એને પ્રોડ્યુસ કરવાનું હોય પોરબંદરના કોર્ટમાં કે ભુજના કોર્ટમાં કે વલસાડના કોર્ટમાં, એટલે 200-300 કિલોમીટર ચાલે.
ત્યાં પહોંચે, કોર્ટમાં રજૂ થાય, વળી એને પાછા આવે. એટલે એના કારણે અમુક પ્રકારના સિક્યુરિટી પ્રોબ્લેમ્સ, સમય, મેન પાવર, એ તમામ પ્રકારનો પ્રોબ્લેમ થતું હતું અને એના કારણે જે ન્યાય આપવાની જે પ્રક્રિયા હતી એમાં પણ ડિલે થતું હતું. આ પ્રકારની પ્રક્રિયાને રિવ્યૂ કરવામાં આવી અને રિવ્યૂ કર્યા પછી આ ન્યાય શ્રુતિનો કોન્સેપ્ટ આ ત્રણ નવા કાયદામાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો. ન્યાય શ્રુતિ એટલે આરોપી જે જેલમાં છે એ જેલમાં જ અલગ અલગ ક્યુબિકલ્સ બનાવવામાં આવ્યું છે અને એ ક્યુબિકલ્સમાં વિડીયો કોન્ફરન્સિંગની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એટલે હવે આરોપીને જેલથી બહાર કાઢવા માટેની જરૂર નહીં પડે. કોઈપણ કોર્ટમાં એમને રજૂ થવું હોય તો જે તે જેલમાં જે ક્યુબિકલ્સ છે, જે વિડીયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા છે, એ વ્યવસ્થાના માધ્યમથી કોર્ટમાં રજૂ થાય. એના માટે દરેક જેલમાં અને દરેક કોર્ટમાં આ વિડીયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા ગુજરાતમાં થઈ ગઈ છે. અને છેલ્લા કેટલાક સમયથી હવે આરોપીઓને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જ કોર્ટમાં રજૂ કરવા માટેનો આપણે આગ્રહ રાખીએ છીએ અને એમાં ખૂબ આપણે આગળ વધ્યા છીએ. મને લાગે છે કે જો આપણે આશરે જોવા જઈએ તો મારી પાસે જે ફિગર હમણાં જ મેં જોયું, દાખલા તરીકે સાબરમતી જેલના અરાઉન્ડ 68% પ્રિઝનર્સ ને હવે આ પોલીસ પાર્ટી ત્યાં જાય, કાઢે ને કોર્ટમાં લઈ જાય, વાહનમાં બેસાડી લઈ જાય એ નહીં. 68% પ્રિઝનર્સ આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કોર્ટમાં રજૂ થઈ રહ્યા છે. Overall figure of Gujarat is about 50%, 60%, about 50%. એમાં અમુક વખતે અમુક પ્રોબ્લેમ થઈ જાય, કોર્ટના અમુક એવા મુદ્દાઓ હોય, અમુક વખતે જેલના એવા મુદ્દાઓ હોય કે જેના કારણે પણ ધીરે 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 આપણી આ જે ટકાવારી છે એ ટકાવારી સુધરી રહ્યા છે. એનાથી બે ત્રણ ફાયદા છે. એક કે પહેલાં જેલમાંથી બહાર કાઢી એટલે કોર્ટમાંથી જતાં પહેલાં રસ્તામાં આરોપી નાસી ગયા હોય, અથવા એક એક આરોપીને લઈ જવા માટે 3થી 4 પોલીસવાળા હોય, ગાડી હોય, એ પ્રકારની વ્યવસ્થાઓ જે કરવામાં આવતી હતી મેન્યુઅલી અને એના કારણે ડિલે થતું હતું, એ ડિલે આપણે સરકમવેન્ટ કરાવે છીએ અને કોર્ટની આખી જે ન્યાય આપવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ત્વરિત થાય એના માટે આ ન્યાય શ્રુતિ જે કોન્સેપ્ટ છે કે જેના કારણે આરોપીઓને જેલથી જ રજૂ કરવામાં આવે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સાથે દરેક ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં વિટનેસ ડિપોઝિશન સેન્ટર્સ પણ ચાલુ કરવામાં આવ્યું છે.
એટલે ફક્ત કેદીઓ માટે નહીં, પણ જે સાહેદો છે, અને પોલીસવાળા હોય, ડૉક્ટર હોય, એફએસએલ હોય, પંચ હોય, પ્રાઇવેટ વિટનેસ હોય, એ લોકોને પણ હવે રૂબરૂ કોર્ટમાં જવાની કાંઈ જરૂર નથી. વિટનેસ ડિપોઝિશન સેન્ટર્સ દરેક જિલ્લાના કોર્ટમાં આની વ્યવસ્થા કરવામાં આવી છે અને એ સેન્ટર ઉપરથી પોલીસવાળા કે એફએસએલવાળા કે કોઈ પણ સાહેબ છે એ કોર્ટમાં જુબાની રિમોટલી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આપી શકે છે. એટલે એ પ્રકારની વ્યવસ્થા કરવાથી આખી જે આપણી જે ન્યાય પ્રણિતા છે, જે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ છે, એમાં ન્યાય આપવાની પ્રક્રિયામાં ખૂબ મોટો આપણને સફળતા પ્રાપ્ત થશે ત્વરિત કાર્યવાહી કરવા માટે. અને જે અધિકારીઓ છે, આજે કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર હોય, એમની પોસ્ટિંગ હોય પોરબંદરમાં અને એનું કોર્ટમાં મુદત આવી ગયો હોય વડોદરામાં, એટલે પોરબંદરથી વડોદરા એમને આવવાનું, જુબાની આપવાનું, વળી પાછા જવાનું, એટલે 2 થી 3 દિવસ તો એમને નીકળી ગયા. હવે એમને બરોડા આવવાની કાંઈ જરૂર નથી. પોરબંદરના કોર્ટમાં એ જાય અને વિટનેસ ડિપોઝિશન સેન્ટર ઉપરથી એ પોતાની જુબાની આપી જ દે. જે કાગળોની જરૂરિયાત પડે છે એ આપણે ઈમેલથી આપણે મોકલી આપીએ છીએ. કોર્ટને કાગળની જરૂર પડે, કોઈ દસ્તાવેજની જરૂર પડે તો એની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.